ડે ઉજવવામાં આવેલ છે એટલે નો લોગિન ડે એટલે અમારા આરટીઓમાં આજે છેલ્લા એક વીકથી ગાંધીચર્યા મુજબ આંદોલન કરવામાં આવેલ હતું અને આજે નો લોગિન ડે છે એટલે અમારી કોઈ સરકાર કે સરકારની પોલિસી સામે કોઈ વિરોધ નથી પરંતુ અમારા જે જૂની પડતર માંગણીઓ છે એ માંગણીઓ હજુ સુધી સંતોષાયેલ નથી તો એ બાબતે આજે જૂની માંગણીઓ સંતોષાય એ બાબતે અમે છેલ્લા એક વીકથી આંદોલન કરી રહ્યા છીએ એમાં આજે નો લોગિન ડે છે એટલે નો લોગિન ડે એટલે આજે આર ટીઓની અંદર જે ટેકનિકલ અધિકારીઓ છે એ પોતાનું કોઈપણ પ્રકારનું લોગિન કોમ્પ્યુટરની અંદર કરેલ નથી એટલે આજની એક પણ પ્રકારની કામગીરી થયેલ નથી તમારી માંગણીઓ શું છે અમારી માગણીઓની અંદર છે કે બે હજારની અઢારની બેચના ઘણા બધા ઇન્સ્પેક્ટરો છે કે જેના પ્રોબેશન પૂરા થયેલા નથી બે હજારની તેરની બેચના ઘણા ઇન્સ્પેક્ટરો છે જેના પ્રોબેશન અને પ્રમોશન પણ પૂરા થયેલા નથી એ બાબતની માંગણીઓ છે એ સિવાયના અમારે યુનિફોર્મ એલાઉન્સ બાબતની માંગણીઓ કરેલ હતી એ સિવાયની અમારી ઘણી બધી અનામી બેનામીઓ અરજીઓ આવેલું હોય છે તે અરજીઓ સંપૂર્ણપણે નિકાલ થતો નથી અને જેને લીધેથી ચાર્જશીટને એવું બધું આવી અને પ્રમોશન અને પ્રોબેશનને બધું અટકે છે કે જે પ્રોપર રીતે કાર્યવાહી થાય અને એનો નિકાલ થઈ શકે આવી ઘણી બધી ભારતી તે માગણીઓ છે કે જે અમારી માંગણીઓ સંતોષાય એ બાબતનું આંદોલન કરેલ છે આનું આગળનું આયોજન શું છે માગણી પૂરી ના કરે આજે નો લોગિંગ ડે છે અને જો અમારી માંગણીઓ સંતોષાશે નહીં તો કાલે બધા ઇન્સ્પેક્ટરો માસ સીએલ ઉપર ઉતરશે કાલના દિવસ પૂરતા અને પછાત બુધવારથી રાબેતા મુજબ કામગીરી ફરીથી આરટીઓની ચાલુ રહેશે તમારું નામ મારું નામ છે વી એ સિંગાળા આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર આરટીઓ રાજકોટ